જોખમી રીતે માં નર્મદાની પરિક્રમા કરવા પર મજબૂર પરિક્રમાવાસીઓ. ભરૂચના દહેજમાં નર્મદા પરિક્રમાવાસીઓની જોખમી અવરજવર વિડીયો થયો વાયરલ. પાણીની અછતથી બોટ અને જેટી વચ્ચે 7થી 8 ફૂટ અંતર, લાકડાનું પાટિયું મૂકવા શ્રદ્ધાળુઓ મજબૂર. ભરૂચ જિલ્લાના દહેજ વિસ્તારમાં નર્મદા પરિક્રમાવાસીઓ માટે ગંભીર સમસ્યા ઊભી થઈ છે. નર્મદા નદીમાં પાણીની અછતને કારણે બોટ જેટી સુધી પહોંચી શકતી ન હોવાને કારણે પરિક્રમાવાસીઓને બે બોટ વચ્ચે લાકડાનું પાટિયું મૂકીને જોખમી રીતે અવરજવર કરવી પડી રહી છે. નર્મદા પરિક્રમાના દક્ષિણ તટ પરનો અંતિમ પડાવ એવા શ્રી રેવા સંગમ તીર્થધામ વમલેશ્વરથી પરિક્રમાવાસીઓને હોડી દ્વારા નદી પાર કરાવી ઉત્તર તટે આવેલા મીઠી તલાઈ ખાતે ઉતારવામાં આવે છે. પરંતુ ઉત્તર કાંઠે આવેલા નર્મદા પરિક્રમાની જેટી આગળ આશરે 10થી 15 ફૂટ જેટલું પુરાણ થઈ જતા મોટી ટ્રોલર બોટને તરવા માટે જરૂરી 6થી 8 ફૂટ ઊંચાઈ ઉપલબ્ધ રહેતી નથી. ખાસ કરીને પખવાડિયાના આઠમથી બારસ સુધી દિવસ દરમિયાન નદીમાં પાણી ઓછું રહેતા પરિક્રમાવાસી ઓથી ભરેલી બોટ કિનારાની જેટી સુધી પહોંચી શકતી નથી. ગત વર્ષની તુલનામાં આ વર્ષે પુરાણ વધવાથી સમસ્યા વધુ વિકટ બની છે. ચાલુ વર્ષે અત્યાર સુધી 4થી 5 વખત આવી સ્થિતિ સર્જાઈ છે, જેમાં પરિક્રમાવાસીઓને લાકડાના પાટિયાના સહારે જીવના જોખમે પસાર કરવામાં આવ્યા છે. આ મુદ્દે હોડીઘાટના સંચાલક સંકેત પટેલે જણાવ્યું હતું કે તંત્ર સમક્ષ વારંવાર રજૂઆત કરવામાં આવી છે. સંચાલકોની માંગ છે કે પરિક્રમા જેટી આગળ તાત્કાલિક ડ્રેઝિંગ કરી ખાડાની ઊંડાઈ વધારવામાં આવે. આ અંગે વાગરા મામલતદાર મીનાબેન પટેલ સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે અમને ગઈકાલે જાણ થઈ છે, જેથી આ બાબતે અમે મેરીટાઈમ બોર્ડને રજૂઆત કરી છે કે જો આવી કોઈ તકલીફ જણાય તો આવા બોટ સંચાલકો તેમની જેટી પર ઉતરવા દેવા માટે પરવાનગી આપે. રિપોર્ટર અવી સૈયદ, દહેજ.